Guys, good morning, welcome back to our new vlog. તો જો નારિયેલ પાણી લઈ લીધું છે અને આજનો વ્લોગ હું કન્ટિન્યુ કરવાનો છું, કેમ કે દિવ્યા છે ઘરે, બરોબર ને? આ થોડુંક મારે આ ફોનમાં કામ હતું એટલે આ ફોન હું લઈને વહી આવ્યો હતો, બરોબર? તો વાગી જશે અત્યારે સવારના 10:30, 11 વાગવા આવ્યા છે, 15-20 મિનિટની વાર છે. અને આપણે થોડોક ગિફ્ટનો સામાન જે હતો એ લઈ આવ્યા છે એ, બરોબર? થોડું ખાલી થઈ ગયું છે આ બધું એટલે, બરોબર ને? મલાઈ ખાઈ લઈએ પહેલાં, બરોબર ને? જો આ ઓલો આપણો ફોન જો અહીંયા, ટાઈમ is money, okay ને? જો અત્યારે બધું કામ થઈ ગયું છે. મારા મોઢું અને કપડાં જોઈને તમને લાગતું હશે બહુ જ પરસેવો વેળો છે. બધા ટેબલ સાફ કર્યા, પછી બધી ધૂળું જે ટેબલની ખાનામાં જે હોય, બરોબર, બધી કાઢી, પછી સામાન સરખો મૂક્યો, બધા ઘોડા લૂસ્યા, બરોબર, બધી વસ્તુઓ લૂસી, ગ્લાસનું બધું સાફ કર્યું, બરોબર ને? દીવાબત્તી એક બાકી છે, પાણીની બોટલ ને બધું ભરાઈ ગયું છે. તો થોડુંક આપણે જે કામ છે એ કરી લઈએ, દીવાબત્તી છે, પછી તમને બધી વસ્તુ હું બતાવવાનો છું કે હું લાવ્યા છું, એ કઈ રીતે ગોઠવવાનું છે, બરોબર? બધી વસ્તુ હું બતાવીશ, બરોબર ને? આ ઘોડો જે છે એ પણ આપણે ભરવાનો છે આખો, એ ઘણો ખાલી થઈ ગયો, તમને બતાવું. બધા કવર આપણે ચાર્જરના લઈ આવ્યા છે નવા નવા યુનિક બધા, બરોબર? જે આ બધું જે ખાલી થઈ ગયું છે, આ બધું બધું હમણાં આપણે ભરાઈ જશે. એ ઓલામાં કિચન ને એવું ઘણું બધું લાવ્યો છું, બરોબર? તો એટલો માલ લાવ્યા છે, હજી બીજો લાવવાનો છે આપણે એક બે દિવસમાં, એ પણ હું તમને બતાવીશ, બરોબર? ચાલો હવે આપણે મલાઈ ખાઈ લઈએ મસ્ત મસ્ત, બરોબર ને? પછી તમને હું મળું, દીવાબત્તી કરી લઈ, ઓકે? તો હાલો મળીએ છીએ થોડી વાર પછી, ઓકે? ચાલો.
તો ગાય, દીવાબત્તીનું બધું કામ થઈ ગયું છે. ઓફર પર તમને મેં બતાવી. આજની ઓફર છે આ, જો 100 રૂપિયામાં 7 વસ્તુ, બરોબર? ધમાકેદાર ઓફર. ઓકે, જો એટલી વસ્તુ છે. તો દર રવિવારે આપણે ઓફર હોય છે, અલગ અલગ હોય છે, બરોબર ને? જો આ સામાન ખુલી ગયો છે આપણો, જુઓ કબૂતર આવી ગયું, જુઓ ભટકાણું ભટકાણું, અરે અરે અરે, પણ જુઓ મિત્રો લાઈવ હો, હવે બી નો રહે તો સારું. અરે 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 અરે, હવે આવું હવે ઘણું બધું આખો દી આવું ચાલતું હોય, બે આવે ત્રણ આવે ને એવું બધું હોય. તો આ સામાન ખુલી જશે. તો આ કપડાં આપણે ફોન સાફ કરવાના, આ ઘરે લઈ ગયો તો ધોવા હાટું, તો એ આવી જશે, બરોબર? કાલે સાંજે આ બધો સામાન લઈ આવ્યો હતો હું, બરોબર? આ ઘડિયાળું જુઓ, આ બધું હમણાં આપણે ખોલી, બરોબર? હું તમને બતાવું, બરોબર? ખોલીને પેલા આટલી મલાઈ પૂરી કરી નાખી, ઘરાક આવી જાય ને તો કેવર આવશે, બરોબર? ચાલો, આજ આપણે આ બધો સામાન જે છે એ કાઢી નાખ્યો છે બહાર. હવે આપણે ગોઠવવાનો છે અને કસ્ટમર આવી જશે, તો આપણે પહેલાં પ્રિન્ટ નાખી દઈએ. આ પ્રિન્ટ નાખવાની છે આમાં રામાધણીવાળી, બરોબર? ચાલો, એ કામ કર્યા પછી મળીએ. ઓકે, તો જોવો ગાઈસ, આ આપણી એટલી રિંગ છે લેડીઝની, બરોબર? બધે યુનિક રિંગો જ છે, જુઓ, બરોબર? અને આ છે કપલ રિંગો, એ પણ તમને હું બતાવું, ખુલે નહીં ને એક હાથે. જો આ બધી કપલ રિંગો છે. ઓકે, જો ભાવ જાણવા માટે સ્ક્રીનશોટ લઈને વોટ્સએપ કરો, ડિસ્પ્લે પર જે નંબર આપ્યો છે એમાં, બરોબર? બાકી જો આ બધી વસ્તુ છે, મને બધા આપણે ગોઠવવાની છે, આમાં ગોઠવાઈ જાય પછી તમને બતાવું, બરોબર? ચાલો, વાગી જાય છે અત્યારે 12 વાગ્યામાં, ખાલી 20 મિનિટની વાર છે ને હું જાઉં છું દુકાનનો સામાન લેવા માટે, ગોઠવીને પછી. ઓકે, ચાલો, એ પણ તમને હું બતાવીશ. તો સામાન ગોઠવાઈ ગયો છે, તમે જુઓ. હવે આટલી બધી ઘડિયાળમાં વેરાયટી છે આપણી પાસે, જો બધું ફૂલ થઈ ગયું, બરોબર? જુઓ, આ બધા પર્સ ને કાંડા છે, એ આખું ફૂલ થઈ ગયું છે, બરોબર? જુઓ, લાગે ને હવે મસ્ત. આ બધા બ્રેસલેટ, નેકલેસ, હાથની વીંટી, હાથની હું આંગળીની વીંટી, આ તો રોજ છે જ આપણા, બરોબર ને? આ મંગળસૂત્ર બધું આમાં આવી ગયું છે, બરોબર? જો આ પર્સ છે બધા બ્રાન્ડેડ, આ બધી વસ્તુ ટૂંકમાં આવી ગઈ. હવે કંઈક અલગ લાગે, જોવો, આખું ભેરું ભેરું હોય ને એવું લાગે. અને કુંજુભાઈ આપણે આવી ગયા છે, બરોબર? તો હાલો, હવે હું જાઉં છું દુકાનનો સામાન લેવા માટે માર્કેટમાં. વાગી જશે 12:30, બરોબર? ચાલો, હવે તમને રસ્તામાં મળું. ઓકે, ચાલો ગાઈસ, હું નીકળી ગયો છું દુકાનનો સામાન લેવા માટે ને પહોંચી ગયો છું અડધે. હવે આપણે હેલ્મેટ કાઢી નાખી પહેલા, કે આપણે રેગ્યુલર પ્રમાણે માથું દુખવા મળ્યું પાછું.
હેલ્મેટમાં ભેહાય બહુ, આ ભાગ એટલે વધારે દુખે. અને જો ઊભા છીએ આપણે તાજા એવા લીમડાના સાંયે, બરોબર? જોરદાર લીમડો છે ને ઊભા છીએ આપણે, બરોબર? અહીંયા ટ્રેન નીકળે ને બધું લોકેશન છે જોરદાર. અહીંયા મસ્ત મસ્તના ઘર છે. તો આપણે અહીંયા ઊભું રહેવાનું શરૂ કર્યું, બરોબર? તો ઘડીક ઊભા છે, ગાડી બંધ કરી દઈ, બરોબર ને? જો અહીંયા એક બંગલો છે, તો કોઈ રહેતું નથી એમાં, બરોબર? લીમડાના નારિયેળીના સાંયે આપણે ઊભા છીએ, બરોબર ને? જો અહીંયા આવું લોકેશન છે કંઈક, બરોબર? મસ્તીનું એક નંબર લોકેશન છે. તો 5 મિનિટ ઊભા રહી, એક માવો ખાઈ લઈ, પછી શાંતિથી પાછા જાય આપણે દુકાનનો સામાન લેવા માટે. મળું તમને હું રિટર્નમાં દુકાનનો સામાન લઈને પાછો આવતા હોય ત્યારે, બરોબર? ચાલો મારા વાલીડાઓ. તો ગાઈઝ, આપણે દુકાનનો સામાન લઈ લીધો છે અને હવે ગાડી બંધ કરીને આપણે ઊભા છે. એક સ્કૂલ છે, હવે પેલું શું કહેવાય, આપણે આ એક લખ્યું છે ગુરુકુળ હશે, ભૂલી ગયો, બરોબર? તો ઊભા છે અહીંયા. જો સારે બધું કંઈક એક્ઝામ ચાલુ છે એટલે બધા પોલીસના ઘણો બધા છે, બરોબર? આપણે અહીંયા ઊભા છીએ તો હવે થોડી વાર ઊભા રહી પછી નીકળીએ, બરોબર? ચાલો મળીએ છીએ દુકાને જઈને. તો ગાઈઝ, હું દુકાને પહોંચી ગયો છું અને વાગી ગયા છે અત્યારે, જવું પડશે 3:50, બરોબર ને? હું બેસી ગયો છું અત્યારે જમવા. જો અહીંયા સાલ્યો ન હોય એટલે આપણે ભાખરીમાં જ તે શાક લઈ લીધું છે. કેરી છે વઘારેલી અને બે ભાખરી છે તળેલી, બરોબર? એટલું આપણે ખાવાનું છે. ભૂખ લાગી છે તો ફટાફટ ખાઈ લઈ. પછી આજ રવિવાર છે તો પપ્પા હમણાં આવતા હશે તો એ પણ કંઈક લાવશે. બીજાને ફોન તો કરતો એક મોકલાવજો, હું લાવે ખબર કોને ખબર, તમને બતાવીશ હું લાવે એ, બરોબર? તો ચાલો ફટાફટ હું જમી લઉં, પછી આપણે સાંજે પાછા મળીએ, બરોબર? ચાલો. અત્યારે બપોર પછીના 6:30 અને પપ્પા આવી ગયા છે. શરબત લાવ્યા હતા વરિયાળી, તો પી ગયા છે હું ને કુંજુ ત્રણે પપ્પા બે બધા, બરોબર? તો હવે થોડી વાર બેસશે, પછી આપણે પાછા જગ્યા કામ છે તમને બતાવું, બરોબર? ગાય આપણે હવે દુકાનને વધારીએ છીએ, બરોબર? વાગી ગયા છે અત્યારે 10:30. આજે ભૂખ લાગી તો આજે વહેલા જાય છે, બાકી 11:30 12 તો વાગી જ જાય છે. તો મમ્મી શું હશે ને કુંજુ ને પપ્પા બે શટર બંધ કરે છે અને મેં કીધું હું જરાક વિડીયો ઉતારી તમને બતાડી દઉં, બરોબર? શટર દેવાઈ જશે બધા, આ એક બાકી રહેશે, બરોબર? પછી આપણે નીકળીએ. આ લાઇટને બધું બંધ કરી દઉં, બરોબર? તો ચાલો મળીએ છીએ હવે નેક્સ્ટ બ્લોગમાં. આ વિડીયો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને આવા આવા નવા નવા વિડીયો જોવા માટે અમારી સાથે ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બંને રહેજો અમારી સાથે. બેલ આઇકનને પ્રેસ ન કર્યો હોય ઓલમાં તો ફટાફટ જાઓ ને બેલ આઇકનને ઓલમાં પ્રેસ કરી લો, કારણ કે જ્યારે પણ હું વિડીયો નાખીશ સૌથી પહેલાં નોટિફિકેશન તમને મળશે, બરોબર? તો આવા વિડીયો જોવા માટે બન્યા રહો અમારી સાથે. મળીએ છીએ નેક્સ્ટ બ્લોગમાં. Bye bye, tata, see you again, good night. Okay, hello.